નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ મિણાત કિશોરમાં. આજના વિડીયોમાં વાત કરીશું ખેડૂતો માટે મહત્વના સમાચાર મળી રહ્યા છે. ખેડૂતો માટે ખાસ કરીને સરકારની મહત્વપૂર્ણ યોજના એટલે કે તાર ફેન્સિંગ યોજનાના નિયમોમાં સુધારા કરવામાં આવ્યા છે. વિગતવાર માહિતી મેળવીએ. ખાસ આ વિડિયો તમારા મિત્રો સાથે શેર કરજો. ચેનલમાં નવા આવેલા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો ચાલો વિડિયો શરૂ કરીએ. તો આ જે ઠરાવ છે તે ગુજરાત સરકાર કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ, સચિવાલય, ગાંધીનગર દ્વારા જાહેર કરવામાં આવ્યો છે. ખેડૂતોએ પોતાના ખેતરની ફરતે પાક રક્ષણના હેતુ તાર ફેન્સિંગ બનાવવી હોય એટલે કે કાંટાળી વાડ બનાવવી હોય તેમાં જે સહાય આપતી યોજના છે, તે યોજનાના નિયમોમાં ફેરફાર કરવા માટે ઈ સુધારા ઠરાવ બહાર પાડવામાં આવ્યો છે. વાત કરીએ કયા કયા નિયમોમાં ફેરફાર કરવામાં આવ્યો છે, તો અહીં કાંટાળી તારની વાડ બનાવવા માટે થાંભલાની સાઇઝ 2.5 મીટરની હતી અને તેની જાડાઈ 0.10 મીટરની હતી. સિમેન્ટ કોન્ક્રીટના પિન્ટ્રસડ અથવા પ્રિકાસ્ટ થાંભલા ઓછામાં ઓછા ચાર તારવાળા અથવા ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કાવાળા થાંભલાની સાઇઝ 2.5 મીટરની ઊંચાઈ હતી 0.04 મીટર, જાડાઈ હતી 0.04 મીટર, પહોળાઈ હતી અને વજન છે તે 8 કિલોગ્રામ હતું. હવે આ નિયમમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે થાંભલાની ઓછામાં ઓછી ઊંચાઈમાં 25% સુધીની છૂટછાટ તથા ગેલ્વેનાઇઝ લોખંડના આઈએસઆઈ માર્કોવાળા થાંભલાને બદલે ખેડૂતોની પસંદગી મુજબના થાંભલી એંગલોનો ઉપયોગ કરી શકશે. થાંભલા એંગલોનો ખરીદી અંગેનું જીએસટી વાળું અસલ બિલ અચૂક રજૂ કરવાનું રહેશે. પહેલા બે થાંભલા વચ્ચેનું વધુમાં વધુ અંતર 3 મીટર 9.84 ફૂટનું હતું. હવે બે થાંભલા વચ્ચેના અંતરમાં વધુમાં વધુ 25% સુધીની છૂટછાટ રાખી શકાય છે. દર 15 મીટરે સહાયક થાંભલા બંને બાજુ મૂકવામાં આવતો હતો, તેમાં હવે સુધારો કરવામાં આવ્યો છે. સહાયક થાંભલા અને થાંભલાના પાયામાં પુરાણ સ્થાનિક જમીનની પરિસ્થિતિ મુજબ ખેડૂત પોતાની અનુકૂળતા મુજબ કરી શકશે. થાંભલાના પાયામાં સિમેન્ટ કોન્ક્રીટથી પુરાણ કરવાનું રહેશે.